தேவித்தும்றிப்பா மரணவாய જાડવાની વાત છે ને એનો એનો હાથો હતો ને તેજી કપાનો હતો ઊભું હોય ને એની માથે ઘા માર્ગ હોય ને કુવારી થી હાથ હોય હોય ત્યારે એ કપાય કદાચ આપડા આપડા કરીને આપણે અડધા થઈ જાય હોય ને મારી ભાઈ ભાઈ કરીને બધી અમે બની ગયા બની ગયા મારી કરીને અમે બની ગયા ભાઈ

પણ ઉપર વાળો પણ ભર્યું હોય ને કદાચ મોટા મોટા બંગલા હોય તો પાંચ જોઈએ પંદર જોઈએ આટલું કઈ થાય અને અહીંયા છે ને કારણ કે ધાતો દુશ્મન નો વખાણો થયો

કારણ કે આ ઈ માતા છે ભાઈ કોઈના બાપ વાળી મળે ને હો હા એક વખત મેલરી આડે ને એટલે ભૂકા કાઢી નાખે જે કે હકના હોય કોકડી આવ્યો પરસેવાની કમાણી હોય ને કદાચ કોક લઈ જાય તો હકના હોય તો મેલરી લાવે હો હા એકસો ને દસ ટકા લઈ હજાર ટકા મેનડી પાંચ લાખ હોય ને તો બે પેઢી આલે ત્રીજી ની પેઢી પછી મેલડી બોલે હોય આ ત્રણ પેઢી બહુ આરામ કર્યો કારણ આ ઈ માતા છે ભાઈ કોઈ ના બાપ શું વાર એક પેઢી હોય જાય બે પેઢી હોઈ જાય પેઢી ની પેઢી વહી જાય મેરડી

મારી મારા પરસેવાની કમાણી લઈ જાય પણ એ ન લાવે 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 મારી વિધાતા ફેલવી લાવે વિધાતા ફેલવી લાવે ઘડીએ ન હાડા તલજીનો જાડો જવાબ એ દે નઈ મારી તમારી મારા હાથ માંથી જો નસીબ માં લેવા આવે તારા નસીબમાં માં લઈ હોય ભલામણા જો મેલડી કે લેવા આવે અને ભલામણા જો હાડ હમણ જવા દઉં તો ભલામણા તારા ભોગવે આવી એક મેલડી નો હોય અશ્વિન ભાઈ મેવાડા આજની સવાર દુનિયામાં જબરદસ્ત કેવડે પાછા ની ઉજળા કરીને બતાવે ને એમાં પછી કેવડી હોય તેનો કોઈ વાળ વાપો ન કરે મળીએ બધી મારા મેવાડા ના પ્રવું ભાગ લે પૂછા મારી લાખા

આપણા દિવસો આવી મેલડી આવે પણ તારા લીધે તો લીલા પીલા થઈ લખડી દીધી એટલે તો કાલે અમારે કોઈ ખોલી ના જાવા માટે દુનિયામાં લીલા પીડા કઈ ફરી ભ્રમણા જો કરું આજ મારા આવી યાર્યું હું તમે જાકારો દઉં ને ભ્રમણા ની જ માહિતી હોય છે ભાવડા ની નગરી માં આવ્યો છો કદાચ વિજય ની માલ તારી બે ડગલા પાંચ ડગલા મોરજો લાખા તમારી મેઘડી માંડું ને લાખા તમારી

મન સોખું રાખીને એક દી બે દી પાસે બે જાવ નાખી મારી પછી આહુડા પડો તો એ આહુડા સાંભળે હોય ને ભલામણ જો અંતરના ના હુડા જો મેનડી સાંભળે નહીં તો મંદિર ને ઉખાડી નખાઈ ના પહેવા ના એની માથે આટલું દુખ આપશે દુઃખી સહન કરી શકે મારી તમારી જેવો માણસ અઢારે વરણ લઈ લો એમાં અઢારે વરણ ની જ્ઞાતિ લઈ લો એમાં અઢારે વરણ નો માણસ લઈ લો